પ્રદેશ છે અને કાઠિયાવાડ પ્રદેશના પ્રદેશમાં ઉછરતા ઘોડા એ કાઠિયાવાડી ઘોડા છે. અને કાઠી ઘોડા એ અતિ સંક્ષિપ્ત અને બહુ સીમિત પ્રમાણમાં કાઠી ઘોડાની જાતો છે, જે કાઠી દરબારને ઘરે જ ઉછર્યું હોય, કાઠી દરબારે જ એને કેળવણી કરી હોય અને જાતવાન જાતો જે બારથી તેર ઘોડાઓની છે એ નસલની એમણે જાળવણી કરી હોય અને એ કાઠીને ઘરે જ પેઢીઓથી એ ઘોડા જળવાતા હોય, એ ઘોડાને કાઠી ઘોડા કહેવામાં આવે છે. કાઠી ઘોડાની ખાસિયત એ છે કે એ
ઝૂમ કરો.
હા હા કરો કરો, તમ તારે એમાં કોઈ ચિંતા નહીં.
જે બાર જાત છે, તાજણ હોય, હરણ હોય, સિંગાળ હોય, સમરઢાળ હોય, બોર હોય, તો આવી વિવિધ પ્રકારની જાતો છે ને કાઠી દરબારો પેઢીઓથી જાળવતા આવે છે.
તમે તમ તાર ઉતારો. તમને જે રીતે સારું લાગે એ રીતે ઉતારો.
એમાં સાંગી હોય તો એ પેઢી દર પેઢી એ ઘોડાનો વંશની જાળવણી થતી હોય છે અને એ અતિ ખાનદાન, વફાદાર અને અતિ તેજસ્વી અશ્વ હોય છે.
મંગલો, એક મિનિટ, લગામ મૂકજો ને, હું જરીક ઊંચું જોઈ લઉં.
અને આ વચ્ચે તો એવું હતું કે એક ઘોડાની જાત ધારો કે મેવાસાની તાજણ હોય તો એ બીજે જાય નહીં, એના પરિવાર પૂરતા જ એના વછેરા આપવામાં આવે, આડેધડ એ જાતનો ઉછેર પણ થતો નહીં.
છ છ સાત સાત સેકન્ડ, આઠ આઠ સેકન્ડ
એવી એવી રીતે સંકુચિત માનસથી આ જાતોની જાળવણી કરી. એમાં રોયલ ઓરિજિનલ કાઠી ઘોડાની સંખ્યા ઘટી ગઈ અને અમુક જગ્યાએ એ જાતો સંપૂર્ણપણે લુપ્ત થઈ ગઈ. ચોટીલાની સાંગી જાતની ઘોડીઓ હતી, એ આજે એ જાતની ઘોડીઓ સંપૂર્ણપણે લુપ્ત થઈ ગઈ છે. તો મેવાસાની બોર હતી, એ જાત પણ આમ તો જે ઠેકાણાની બોર્યું હતી એ જગ્યા ઉપર એ બોર્યું છે નહીં. અત્યારે આજ હું એવું કહી શકું કે બોરની જાત પણ લુપ્ત થઈ ગઈ છે. અને આ ઘોડાઓની ખાસિયત ઉપરથી ઘોડાઓ ઓળખાય છે. ધારો કે તાજણ, તો તાજણના ગુણધર્મો એવા હોય કે તાજણને પાણી પાવા લઈ જાય અવેડા ઉપર, તો એ પહેલાં કે નદીમાં તો પાણી ડખોળી અને પીવે અને એના નાખોરા એ બુડાડીને પાણી પીવે. તો બીજી જાત સમરઢાળ,
બીજું કઈ
ઝૂમ કરો.
તો ઘોડા ભેગા થાય અને હાકલા પડકારા થાય એટલે એના પૂંછનો ઝંડો એ ઊંચો લઈ લે અને એના પૂંછનું સમર બનાવી અને અશ્વ ઉપર અરે અસવાર ઉપર રાખે.
હા હા કરો કરો, તમ તારે એમાં કોઈ ચિંતા નહીં. તમે તમ તાર ઉતારો. તમને જે રીતે સારું લાગે ને એ રીતે ઉતારો.
આ ઘોડાઓની ખાસ પ્રકારની ખાસિયતો હતી.
મંગલો, એક મિનિટ, લગામ મૂકજો ને, હું જરીક ઊંચું જોઈ લઉં.
શિંગાળ જાતની ઘોડીઓ તો અત્યારે રહી નથી, પણ એના મુંડકીમાં બે કાનની વચ્ચે શીંગની નિશાની હોય, આ શિંગાળ જાતની ઘોડીઓ હતી, એ પણ અત્યારે તો લુપ્ત જ થઈ ગઈ છે. વધારેમાં વધારે જાતવાન ઘોડાઓમાં અત્યારે તાજણ, ફૂલમાળ, ભૂતળિયું એવી ઘોડીઓના અસ્તિત્વ છે, પણ એ સંપૂર્ણ શુદ્ધતાપૂર્વક એની જાળવણી થઈ નથી.
છ છ સાત સાત સેકન્ડ, આઠ આઠ સેકન્ડ, તમને સારું લાગે એ પ્રમાણે.
ઘોડા એ તો એવી વસ્તુ છે કે એની ઈશ્વરી શક્તિથી કાઠી ઘોડાઓ આખા વિશ્વ પ્રસિદ્ધ હતા. જસદણના ઘોડાઓ તો દુનિયામાં ખ્યાતનામ હતા. દુનિયાની રેસોમાં, વિદેશોમાં જસદણ હિંગોળગઢમાં જે ઘોડા ઉછેરતા ઉછરતા હતા એ તો અતિ પ્રસિદ્ધ ઘોડા હતા. અને અત્યારે કાઠી ઘોડા મારી દ્રષ્ટિએ આખા સૌરાષ્ટ્રમાં શુદ્ધ કાઠિયાવાડી ઘોડું, શુદ્ધ કાઠી ઘોડું કહેવાય એવા પાંચથી સાત ઘોડા જ બેસ્યા છે. ધીરે ધીરે આ કાઠી ઘોડાનું અસ્તિત્વ ઘટતું જાય છે. કાઠિયાવાડી ઘોડા પુષ્કળ છે, પણ એ જાતવાન કાઠીઓએ અર્જિત કરેલી અને કાઠીઓને ત્યાં જળવાણેલી સદીઓ જૂની જાતો છે ને, એ અત્યારે લુપ્ત થઈ ગઈ છે.
મારું નામ અખુભાઈ ખુમાણ, મારું ગામ સાવરકુંડલા.
મૂવી
મારી પાસે આ પ્યોર કાઠિયાવાડી નસલનો ઘોડો છે અને એની પેટા જાત છે તાજણ.
શું કરો? હા હા કરો કરો, તમે તારે એમાં કોઈ ચિંતા નહીં, તમે તમ તાર ઉતારો.
ગલદાર રોજો કલર છે આનો અને છ વર્ષનો ઓસ્ટ્રેલિયન છે.
તમને જે રીતે સારું લાગે ને એ રીતે ઉતારો.
મૂળ લાઈન ચાલુ છે જે સરકારી ઘોડા છે, સરકારી જે આપણું બ્રીડિંગ સેન્ટર છે કાઠિયાવાડી, એમાં જે ચાપરાજ કરીને ઘોડો છે એનો આ વસેરો છે.
મંગલો, એક મિનિટ, લગામ મૂકજો તો હું જરીક ઊંચું જોઈ લઉં.
એટલે મૂળ લાઈન છે જુનાગઢ નવાબને જે પ્રિઝર્વ કરેલી, અત્યારે સરકાર હસ્તગત છે, પણ એ પ્રિઝર્વ કરેલી લાઈનનો આ ઘોડો છે. અત્યાર સુધીમાં આમનું એક બચ્ચું આવેલું છે મારી પાસે, જે નાનો વછેરો છે અને તાજણ જાતનો આ ઘોડો છે.
અને ખાસિયત શું હોય?
કાઠિયાવાડીની ખાસિયતમાં એવું છે કે સ્ટ્રોંગ હોય, એનું બોડી સ્ટ્રક્ચર એ રીતનું બહુ ઊંચું પણ નહીં, બહુ નીચું પણ નહીં, અને એનું બહુ પ્રપોર્શનમાં હોય એનું બોડી સ્ટ્રક્ચર, ડાબ એના મજબૂત હોય. પછી માલિક સાથે એને બહુ જ લગાવ હોય, એટલે થોડો અગ્રેસિવ હોય બીજા પ્રત્યે.
હોય ને ત્યારે લઈ છે ને
બીજું એમની ખાસિયત છે કાન, એનું મોઢું અને એની જે શરીરની બનાવટ છે, એવી બનાવટ બીજા બીજા બ્રીડના ઘોડામાં તમને ઊંચાઈ જોવા મળશે, અથવા તો બહુ હેવી સ્ટ્રક્ચર જોવા મળશે, અથવા તો બહુ ઊંચા, બહુ નીચા અને વધારે પડતા કાન મોટા, પણ બધું જ સરખું હોય એવું વર્લ્ડમાં એક જ બ્રીડ છે જે કાઠિયાવાડી બ્રીડ છે, જે તમને બધું સંતુલન જોવા મળે, એક બોડીમાં એક બ્યુટી જોવા મળે એક એનિમલની,
પછી આ ગાળા ટૂંકા હોય.
મૂવી.
એ આની ખાસિયત છે. બીજી ઘણી ખાસિયતો છે પેટા ખાસિયતોમાં સમજ જે કાઠી દરબારો બ્રીડ કરી બહુ જ કાળો સમય પહેલાંના સમયથી કાઠી દરબારો બ્રીડ કરતા, એટલે આની જાતનું નામ કાઠિયાવાડી પડ્યું અને એના
શું કરો? હા હા કરો કરો, તમે તારે એમાં કોઈ ચિંતા નહીં, તમે તમ તાર ઉતારો. તમને જે રીતે સારું લાગે ને એ રીતે.
મંગલો, એક મિનિટ, લગામ મૂકજો તો હું જરીક ઊંચું જોઈ લઉં.
ઉપરથી જ કાઠિયાવાડ નામ પડ્યું છે.
કાઠિયાવાડી ઘોડાની અંદાજિત કિંમતો શું હોય છે આમ અંદાજિત?
કાઠિયાવાડીની ઘોડાની કોઈ એવી પરફેક્ટ કિંમત નથી કે એનું કારણ છે કે આને ના તો કોઈએ એટલી બધી પ્રિઝર્વ કરેલી છે આપણા જ ઓલાને લીધે, ખરાબ વલણને લીધે અશ્વ પ્રત્યેનો, અને બીજું કે સામેવાળો કેવું જનાવરને ઓળખે છે અને કેવું એને વેલ્યુ આપે છે એ ઉપર આની કિંમત હોય છે. કિંમત આમાં પચાસ હજારથી લઈ અને પચીસ લાખ સુધી આની કિંમત જઈ શકે, જેવો વેચવાવાળો અને જેવો લેવાવાળો. ત્યાં લાસ્ટ જે જુનાગઢ નવાબના ઘોડા જ્યારે આપણે પાર્ટીશન વખતે પછી જે વધ્યા હતા એમને સરકારી બ્રીડિંગ સેન્ટર તરીકે કન્વર્ટ કરવામાં આવ્યું. શરૂઆતમાં તો બહુ સારું બ્રીડિંગ હતું, પણ હાલની પરિસ્થિતિ એવી છે કે સફિશિયન્ટ ફાઇનાન્શિયલ તો બધું હોય છે, પણ ઘોડાની પરિસ્થિતિ બ્રીડિંગ સેન્ટરમાં ફીડિંગ વાઇઝ અને કેર વાઇઝ બહુ જ ખરાબ છે અત્યારે, અને બ્રીડિંગ પણ પ્રોપર થતું નથી.
આ ગાળા ટૂંકા હોય.
જે બ્યુટી અપડેટ થવી જોઈએ બ્રીડિંગમાં એ નથી થતી. હવે બધાની થોડીક શું કહેવાય કે જાણકારીનો અભાવ હોય કે પછી કેરલેસ હોય, પણ એ પ્રોપર એનું જાળવણી અને એની જે બ્યુટી અપ અપ થવી જોઈએ, જે બ્રીડિંગ અપ જવું જોઈએ એ અપ જવાની જગ્યાએ ડાઉન જાય છે.
હા હા કરો કરો, તમ તારે એમાં કોઈ ચિંતા નહીં, તમે તમ તાર ઉતારો.
અને જે ઘોડા હું સિલેક્શન કમિટીનો ફોલ્ટ કહેવાય. બીજું એ કે જ્યાં જ્યાં કેન્દ્રો છે, જ્યાં મતલબ કે આપણે સાવરકુંડલા અહીંયા છે જે પશુ દવાખાનું છે ત્યાં એક ઘોડો ઘોડો છે, બરાબર, પછી નાગેશ્રી છે, ગોંડલ છે, એવા અલગ અલગ કેન્દ્રો ઉપર સરકાર ઘોડા ફાળવે.
મંગલો, એક મિનિટ, લગામ મૂકજો ને, હું જરીક ઊંચું જોઈ લઉં.
ત્યાં જે જાળવણી થવી જોઈએ, સાવરકુંડલા કેન્દ્રની જાળવણી બહુ સારી છે, પણ અમુક કેન્દ્રોમાં બિલકુલ જાળવણી નથી. અમુક કમિટીઓ પણ છે કાઠિયાવાડી બ્રીડિંગ અને ઘોડાઓને લગતી, પ્રાઇવેટ કહી શકાય એવી, પણ એ ખાલી વાતું કરે છે, પણ એમને પ્રોપર કોઈ એને ધ્યાન દેવાતું નથી. અને ત્યાં બહુ જ ખરાબ આ રીતે અમુક ઘોડા તો મરી પણ ગયા છે ત્યાં સેન્ટરમાં, એવી પણ આવી છે ઘટનાઓ.